બેહો, હું ઊભા ઊભા ગાવ છો, આટી ફરી જાય. ધણી ધાર્યો દ્વારિકાનો નાથ રે, શામળા ગીરધારી રે. એજી પ્રભુ, એજી વાલા, દ્વારકામાં નો સાંભળે ત્યાંથી ગાયું નો ગાયું થાય. એજી મારે એક તમારો છે આધાર રે, શામળા ગીરધારી રે. એ મારી હુંડી, મારી હુંડી, ઓ મારી હુંડી સ્વીકારો ને મહારાજ રે, શામળા ગીરધારી રે. શામળા ગીરધારી, શામળા ગીરધારી. ભગવાન વાણિયાનું રૂપ લઈ દ્વારકાને દરવાજે ગયા કે ભાઈઓ, કોની વાત છે? કે શેઠ, તમને ન ખબર હોય આ કે જુનાગઢમાં એક ભગત છે અને અમને ખોટું બોલીને આયા કાગળિયો લખી દીધો કે દ્વારકામાં મારો મારી પેઢી હાલે છે, આ નાણાં તમને ન્યા મળી જાહે આવું કીધું અને અમે એને સાડી સાતસો રૂપિયા આપ્યા. ચોર લૂંટારાની બીકે પણ અમે આ નવે નવ શેરીઓમાં આટા માર્યા, બધાએ કીધું કે આયા શામળશા શેઠ છે, કોઈ વેપારી છે જ નહીં. અમારે ખાવું હું, પીવું હું અને કેવી રીતે હવે અમારે દ્વારકાની અંદર જવું, પૈસો તો છે નહીં. એટલે અમને છેતરી ગયો. કામણગારે કામણ કર્યું, રૂપિયા લીધા વાર, કામણગારે કામણ કર્યું અમ પર, રૂપિયા લીધા છે આવાર. દ્વારકામાં શેઠ શામળો છે એવું કહી, દ્વારકામાં શેઠ શામળિયો એવું કહીને એ હુંડી લખી લીધી છે રે આ પાર રે, શામળા ગીરધારી રે. મારી હુંડી, હાલો હુંડી, ઓ હુંડી સ્વીકારો ને મહારાજ રે, શામળા ગીરધારી રે. મારી હુંડી, ઓ મારી હુંડી, મારી હુંડી સ્વીકારો ને મહારાજ રે, શામળા ગીરધારી રે. શામળા ગીરધારી. ભગવાને કીધું, ભાઈ એ જૂઠો નથી, લાવો છે એ ઊંડી લખેલી હોય તો બતાવો. કડિયાની અંગરખાને કહીંથી ચિઠ્ઠી છોડી અને આપી કે લો શેઠજી લો, જવો તો ખરા, જેના દર્શન કરવા જાય એને શેઠ દેખાય, કૃષ્ણ કેમ દેખાય? ભાઈ બડા જ અને નરસિંહ ગયો એની યાદમાં સંતો રોયા છે. ભગવાનને જેટલા ગોતવા ગયા ને એને રોયા છે. પ્રભુ, મીરાએ કીધું, તારી સિવાય મારે કોણ છે બીજું? તો તું કે તું ઓઢીને હુઈ જા, મને ખબર છે તું ઓઢીને હુઈ ગયો, પણ મારી કાંઈક ભૂલ છે.
જન્મ દેતા મારી માં દેહનો ત્યાગ કર્યો. મેં દૂધની ધારા જેખું કોઈ ભાળ્યું જ નથી. માની વાલ, માનો પ્રેમ એ મારા ગિરધર મને મળ્યો નથી. ખોળામાં બેસવા જેવી હું જયારે થઈને ત્યારે મારો બાપ, મા બાપનો મને વાલ મળ્યો નથી, એનો ખોળો મળ્યો નથી. પ્રભુ, તારે ક્યાં લગી હોવું છે કે હું પુકારીશ? મારા પર દાદાએ મને પરણાવી અને ઘરે આવી ત્યાં મારા પતિનું સુખ મને ન મળ્યું, એ પણ દેહનો ત્યાગ કરી દીધો. મનુષ્યની માથે દુઃખ જ્યારે પડે ને ત્યારે કોઈ સીમા રહેતી નથી, હાવ નોંધારો થાય અને પછી ઈશી ઈશ્વર તરફ ડગલું મૂકે. સુખમાં, સાહેબીમાં ભગવાન કોઈને જોતોય નથી, કારણ કે જોતોય આપી દીધું, હવે હું આપણે એની જરૂર. એટલે માં કુંતાઈ ગોવિંદ, એ કૃષ્ણ, અમે જઈ જ્યાં સુધી જીવીએ ને ત્યાં સુધી અમને દુઃખ દે, એટલે તું મારા હૃદયમાંથી નોંધા. કૃષ્ણ રડી પડ્યા, ધન્ય છે ફૂઈ, તને ધન્ય છે. કોણ માગે આવું? ભગવાન પાસે જઈને સુખની જ માંગણી, દુઃખની માંગણી કોઈ કરતું જ નથી. બધા વૈભવ દે, શાંતિ દે, આમ દે તેમ. ભગવાન કે લઈ જાઓ, એ તમને જો પાર ઉતારતું હોય. રાતના એક વાગે મીરા જયારે જેમ બરફની પાટ ઓગળે ને ઓગળવા માંડી, કૃષ્ણની પાસે રોટીથી. ગોકુળીઓ દ્વારકાના મંદિરના દરવાજા બંધ કરીને હવામણનું તાળું લગાવી અને બધા વયા ગયેલા. કોઈ હતું નહીં મંદિરમાં, મીરા સિવાય કોઈ નહીં. મંદિરના દરવાજાની આગળ બેહીને કીધું કે હે ગોવિંદ ગિરધર, તું મને ના મળે ને તો મારા દેહમાંથી પ્રાણ કાઢી નાખો. દરવાજા ખુલ્યા હો, અખિલ બ્રહ્માંડનો માલિક જાગ્યો. લાંબી હોડ કરી અને ગુગળીઓ હુવારી દીધેલા અને એ બેઠા થયા. નો હું થાય ભલા મારા, મૂર્તિમાં પ્રાણ છે પણ કોના ભાગ્યમાં છે કોઈ ખબર નથી. એટલે કૃષ્ણ પરમાત્માએ કીધું કે હું એની અણુની અંદર સૌ, હું ક્યાંય બારો સૌ, પણ આ દ્રષ્ટિ કોની છે? આવા વિચાર, આવું હૃદય, કોમળ હૃદય, નિર્મળ જેનું મન જેનું થઈ જાય એને પરમાત્મા ભેટવા માટે ઉતાવળ કરતો હોય છે. પાખંડીને નહીં, એ તો બધું અંતરી આવી છે. એને કોઈ ધુવાડાથી, કોઈ અગરબત્તી દેવાથી કાંઈ ફરક ન પડે. એના માટે હૃદય આપવું પડે છે, પ્રેમ દેવો પડે છે. માણસ આજની તારીખની અંદર એ ન આવે તો તો આ પૃથ્વી રાહત તાળ વહી જાય છે. ભર્યો છે બ્રહ્મ ભરપૂર, આનો કોઈ ભેદ જાણતું જ નથી. મહાપુરુષો સિવાય કોઈને ખબર નથી. ત્યારે ગોવિંદ ઉભા થઈ મીરાની હામા લાંબા હાથ કર્યા, મીરા હવે હાલી આવી. અને મીરાનો અંતર આત્મા જોતમાં જોત મળી ગઈ. મીરાનો દેહ પડી ગયો. દરવાજા બંધ થયા, દરવાજા બંધ થઈ ગયા અને ભગવાન હોઈ ગયા. ગૂગલ આવ્યા ત્યાં મીરા તો ત્યાં પડી ગઈ કે હાલે આ બાઈ તો મરી ગઈ લાગે, પણ મરી નથી ગઈ, એ હમાઈ ગઈ છે. મરી તો આ શરીર ગયું છે. એટલે નરસિંહ મહેતાના શેઠ શામળશાહે કીધું, એના માટેની વાતો છે, બે આહું પાડવા પડે. એના વૈરાગમાં આજે એક ભજન કરો ને, એક મંત્ર બોલો ને તો ધ્રુજવા મને બેઠો બેઠો કે હું તો હું તો ઓઠ કંઠ હલવાની જરૂર નથી ભલામણા, તો તો બધા ગાય જ છે. એસા એસા સંગીતો ગાય છે ને મંડપને હાથ હાંભલા રૂપી રૂપીને બેઠા, પણ હરી હરી કરે. દુનિયા નામી અનામી છે, નથી એવું નહીં, પણ હરીને નિરખવા હોય તો હૃદય છે ને એ નિર્મળ જોવે, નિર્મળ. આમાં મળ ફેર્યું છે.
ઊંડી લાવો હજુર મારા હાથમાં. મારા ભક્તને કાંઈ ન કહેતા હો. એ પૂરા આપું હવે હું દામ. ઊંડી લાવો, આ ઊંડી લાવો હજુર મારા હાથમાં, પૂરા આપી દઉં દામ. નરસિંહ મારો શેઠ છે. કેવું બોલ્યા? આ નરસિંહ મારો શેઠ છે. એને કહી દેજો આવ્યું ને આવ્યું ઊંડિયું મોકલ્યા કરે, હું આ બેઠો બેઠો મોકલ્યા કરીશ, આપ્યા કરીશ. કારણ કે એનું આ બેલેન્સ જ એટલું બધું પડ્યું, ખૂટે એમ જ નહીં. આ સંપત્તિ ખૂટી જાય હો, પાંચ કરોડ કે વીસ કરોડમાં છોકરો તો કંઈક બગડ્યો હતો. અને આ કોઈની તાકાત બારી વાત છે. સોર ન લૂટે, ખર્ચી ન ખૂટે, દીનમ દીનમ વદત સવાયો, બેની અમને રામ રસ ઘન પાયો. કોઈ લૂંટી જાય એમાં તો હું ભાઈડો ગણું. લૂંટી જાય કોણ? મારા ભક્તો લૂંટી જાય. એને હું વશ થઈ ગયેલો છું. ભાગે આપી દઉં, આ મારી ઉંમરે હું તમારી સામે કેમ બેહી શકું? મહેતાજીને કહેજો આવ્યું ને આવ્યું હુંડિયું મોકલ્યા જ કરે, લખ્યા જ કરે, હું અહીંયા આપ્યા જ કરી. કારણ કે એનું અહીંયા બહુ જાદુ પડ્યું છે. આપણું ત્યાં કાંઈ પડ્યું કે જે છે અહીંયા છે ને, હા શું કહેજો, જેટલું છે એ અહીંયા જ છે, ત્યાં આગા પાછું છે નહીં. નરસિંહ મહેતા શેઠ છે મારો, એ જ રે અમી કરીએ વાળો તારો ના કામ, શામળા ગીરધારી રે. મારી ઊંડી સ્વીકારો ને મહારાજ રે, શામળા ગીરધારી રે.
મારી ઊંડી, એ હલો ઊંડી, એ મારી ઊંડી સ્વીકારો ને મહારાજ રે, શામળા ગીરધારી રે. ધણી ધારો, એ ધણી ધારો, ધણી ધારો દુવારી રામનાથ રે, શામળા ગીરધારી રે. એ એક તમારો છે આધાર રે, શામળા ગીરધારી રે. મારે કોઈનો નથી રે પરિવાર, શામળા ગીરધારી રે. મારે કોઈનો, મારે કોઈનો, મારે કોઈનો નથી રે પરિવાર રે, શામળા ગીરધારી રે. હજી મારે, હજી મારે એક તમારો આધાર, શામળા ગીરધારી. મારે એક તમારો આધાર રે, શામળા ગીરધારી. મારે કોઈનો નથી રે પરિવાર રે, શામળા ગીરધારી, શામળા ગીરધારી. મારે શામળિયો શેઠ સરદાર રે, શામળિયા ગીરધારી. મારે એક તમારો આધાર રે, શામળા ગીરધારી રે. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ કનૈયા પ્યારે ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. રાધા રમણ હરિ ગોવિંદ જય જય, રાધા રમણ હરિ ગોવિંદ જય જય, ગોવિંદ જય જય ગોપાલ જય જય. સદગુરુ ભગવાન.